આ એ ગાયની વાછડી છે જો. એ અહીંયા એક આપણે હોર્સ આવ્યો હતો જેને પગ ભાંગેલો હતો, એનું શું થયું? કે સત્તાભાઈ છે એ નવો આંખો લઈએ એ બતાવો. કાઠિયાવાડમાં ને ત્યાં કને પાણી ક્યાંય હમાતું નથી ને આપણે અહીંયા પાણી નથી. લ્યો કેટલું ભરાણું. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત છે આપણે અહીંયા આપણા ઘરેથી જ કરી છે. કાલે મેં તમને કીધું હતું કે આપણે મહેશભાઈની ગાય તમને બતાવશું, પણ હવે મેં એને વાત કરી હતી પણ એને છોડી નાખી છે, એ ભૂલી ગયા છે એટલા માટે એની વાછડી છે એ બતાવી દઉં તમને. કારણ કે આ ગાય રહી ને જે અહીંયા હતી ને એ ગાય સારી હતી, પ્યોર હતી ગાય. આમ અહીંયા છે ને એ તો એમ જ એને દૂધની અત્યારે જરૂર છે ને એટલા માટે એને લીધી છે. આ એ ગાયની વાછડી છે જો, એ ગાય અહીંયા બંધાય છે, તમે જોઈ તો હશે જ. અને બાકી આ બધા તો છે જ. ધોરીનાને તો બાંધતા જ નહીં હો, લાડકો હે ને જો કેવો થઈ ગયો ની. આ બંને જો. તો અત્યારે તો આ ગાયો છે એ તો તમે જોઈ જ છે. તો હવે એ ગાય તો તમને હું સાંજે બતાવીશ. અને બધી પેડિગ્રી ને બધું તો કાંઈ એમાં છે નહીં, એમ જ અહીંયા ગામમાંથી લીધી છે. અને એને બીજી એક ગાય લેવાની છે, કાલે જોવા ગયા હતા ખાવડા સાઈડ, પણ એને કાંઈ સેટિંગ ન આવ્યું, એટલે બે ચાર દિવસમાં કે થોડાક ટાઈમની અંદર જ નવી ગાય આવશે ત્યારે બધી જોશું આપણે. અને હવે આપણે જવાનું છે પાંજરાપુર, તો જઈએ પાંજરાપુર ને જોઈએ આજે શું કામકાજમાં છે એ. તો આપણે પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને પાંજરાપુર છે આપણે વહેલા આવી ગયા હતા, પણ પછી કાંઈ વિડીયો શૂટ નહોતો કર્યો. અને અત્યારે છે વાડાની અંદર આવી ગયા હતા અને વાડાની અંદર છે ઢોરા આવી ગયા હતા, ઢોરાએ નીણ ખાઈ લીધી હતી. અને પછી જે આપણું કામ હતું રોજનું એ બધું ઓકે કરી નાખ્યું હતું. અને કામની અંદર તો જે ઓપરેશનવાળી ગાયો છે એ બંનેને ટિંચર આયોડિન નાખ્યું. એક જે આ મુંડી છે ને એને થોડુંક ડ્રેસિંગ કર્યું છે, એને ડ્રેસિંગ જરૂર હતી એટલે. અને એક પ્લાસ્ટર કાપ્યું છે એ આ ગાયને પ્લાસ્ટર કાપ્યું, પણ અંદર થોડું પંચર જેવું હતું એટલે એને પાછું ડ્રેસિંગ કર્યું છે. તો લગભગ કામ બધું ઓકે થઈ ગયું છે. હવે બીજું વાડાની અંદર કાંઈ કામ રહેતું નથી. અને રહી વાત આપણે જે એક ઓપરેશન કરવાનું તો આજે એ અહીંયા જો સામે એ ચરે છે આંખલો, તો એને આજે શું છે કે સ્ટાફના અભાવને કારણે આપણે ઓપરેશન ના કરી શક્યા, તો એ કાલ ઉપર ગયું છે. જોઈએ, કેમ કે એને ઇમરજન્સી કાંઈ છે નહીં. ઓમ જે સિંગ નડે છે એ પીડા છે એ બધું છે જ, પણ એટલું બધું એક બે દિવસની વાર લાગી જાય તો કંબોડીને જે કેન્સરની ગાંઠ હોય અંદર ઉતરી જાય એવું કાંઈ છે નહીં, એટલા માટે એને આજે બંધ રાખ્યું છે ઓપરેશન. હવે કાલે જોશું, જો થશે તો કાલે કરી નાખશું. તો વાડાની અંદર બધું કામ હવે ઓકે થઈ ગયું છે, બીજું કાંઈ કામ હવે રહેતું નથી. લગભગ ઢોર છે બધા ચેક થઈ ગયા, જેને ડ્રેસિંગની જરૂર હતી, દવાની જરૂર હતી, બધું થઈ ગયું છે ઓકે. તો હવે જાય આપણે બાજુના વાડાની અંદર ચેક કરવા, કારણ કે આપણે એક ડ્રેસિંગ ત્યાં છે તો એ ચેક કરી લઈએ. તો આપણે છે વાડાની અંદર બધું કામ ઓકે કરીને આવી ગયા હતા હોસ્પિટલની અંદર. અને વાડાની અંદર જે ડ્રેસિંગ હતું એ કરી નાખ્યું હતું. જે વાસળો છે વ્હાઇટ કલરનો પગની અંદર છે ખરીમાં લાગી ગયું હતું એ, તો એને ડ્રેસિંગ કરીને આવી ગયા હતા. અને કાલે છે બે ત્રણ મિત્રોની કોમેન્ટ હતી કે અહીંયા એક આપણે હોર્સ આવ્યો હતો જેને પગ ભાંગેલો હતો, એનું શું થયું? તો એ હોર્સ તો ત્યારે જ દેવલોક પામ્યો હતો, કારણ કે જે એને લાગેલું હતું ત્યાં થઈ ગયું હતું પંચર, અને પંચરની અંદર ઇન્ફેક્શન વધી જ ગયું હતું, ઘણું બધું વધી ગયું હતું, અને ટ્રીટમેન્ટ દરમિયાન જ એ દેવલોક પામ્યો હતો. એટલા માટે ત્યારે મેં લગભગ જણાવી દીધું હશે તમને, પણ છતાં ભૂલાઈ ગયું હોય તો અત્યારે જણાવી દઉં છું કે એ ઘોડો છે ત્યારે જ લગભગ આપણી પાસે આવ્યો ને પછી લગભગ અઠવાડિયું કંઈક જીવ્યો હતો અને ટ્રીટમેન્ટ દરમિયાન જ એક્સપાયર થઈ ગયો હતો. તો તમને માહિતી મળી ગઈ હશે ઘોડાની. અને હવે તો બીજું કાંઈ અહીંયા કામ રહેતું નથી. હવે જાશું થોડી વારની અંદર આપણી ગૌશાળાએ, ગૌશાળે જઈને જોઈએ. તો આપણે આપણી ગૌશાળે આવી ગયા છે અને ગૌશાળે આવ્યા ને ત્યાં જો આ રતન અહીંયા બારે ફરે છે. અને બારે ફરવાનું કારણ એ કે સવારમાં આડવા મૂકી હતી ઘણા ટાઈમ પછી, કારણ કે વિયાણી તે એકડે આડવા જ ગઈ નહીં. તો આજે શું વરસાદ થોડોક થયો હોય ને તો ત્યાં વગડામાં શું થોડું ઘણું ખડ હોય તો ખાય, પણ આવતી રહી પાછી જો, એટલા માટે અહીંયા બારે ફરે છે. અને હવે આપણે બીજા ઢોરે જોઈએ. પોપટ આજે અહીંયા જ છે. અહીંયા શું છે, બીજી ગાયોના મારવા માંડ્યો છે એટલે હવે અહીંયા પૂરીએ આપણે. અને આ બીજા અહીંયા ચાર હોય જ છે અહીંયા. અને પાછળ ચેક કરીએ, પાછળ તો બધા બેઠા છે અત્યારે. નીણ ખાઈ, નીણ શું નાખી હતી હશે, સૂકી જાર નાખી હતી તો ખાઈ લીધી છે. હવે લીલું હવે વાટવા જશે એ. જો પાણી અહીંયા ઓછું છે, હજી પાણી આવ્યું નથી, હવે આવશે. અને બાકી બધી ગાયો બેઠી છે. અને આ આવે છે, આ આપણે એક મિત્ર કરણભાઈ છે એ ઓળખી ગયા હો. બાકી મહેશભાઈ કણીથી આપણે લઈ આવ્યા. મહેશભાઈ શું વધી ગયા હતા ઢોર, એટલે એને આપી દેવી હતી તો આપણે લઈ લીધી. અને બાકી બધા શીતલ ને બધા બેઠા છે આરામથી. આ બંને અહીંયા જો ભાઈબંધ અહીંયા બેઠા છે. તો બાકી તો હવે અંદર જવાની કંઈ જરૂર નથી, કાંઈ છે નહીં નવું. અને બીજી એક વાત કે કાલે મિત્ર છે એની કોમેન્ટ આવી હતી કે સત્તાભાઈ છે એ નવો આંખો લઈએ એ બતાવો. તો સત્તાભાઈ છે જે એની પાસે વોડકો આંખો હતો ને, જે એણે તૈયાર કરીને ચાલુ થયો હતો અને એ જોયો જ હશે તમે, એ તો એણે આપી અને બીજો મોટો આંખો લીધો છે. અને એ તો હજી રૂબરૂ તો આપણે જોયો નથી, હજી ફોટામાં જોયો છે. તો થોડાક ટાઈમમાં કે આપણે જાશું ને ત્યારે તમને જરૂર બતાવશું, કારણ કે એ બાજુ આપણે ઓછું જવાનું થાય, તો ક્યારેક સ્પેશિયલ જઈને તમને બતાવશું. આંખો બહુ ભલો છે, બધા બહુ વખાણે છે એટલા માટે. અને તમને ખબર હશે જેને મેં કોમેન્ટ કરી મિત્રને, તો આપણે એ થોડાક ટાઈમની અંદર જ બતાવશું તમને. અને હવે બીજું કંઈ કામ રહે? કાંઈ નહીં. પાણી ક્યારે આવશે? પાણી આવવાની તૈયારી છે. તો હવે તારે જમવાનું? હા તો તું જમ્યા ને હું જમ્યા હું, પછી આવીએ પાછા. તો આપણે આપણી ગૌશાળે જ ઘરે જમવા ગયા હતા અને ઘરે જમીને અત્યારે પાંજરાપુર આવી ગયા હતા. પાંજરાપુર આવીને બધું ચેક કરી લીધું છે, કંઈ નવો કેસ છે નહીં. ને અત્યારે હવે જવાનું છે આપણે પાબુશ્રી વિભાગમાં, ત્યાં ઘેટા બકરા કંઈક બીમાર છે એ ચેક કરવા માટે જાય છે. તો ચાલો ત્યાં જઈએ અને જોઈએ. તો આપણે અહીંયા પાબુશ્રી આવી ગયા હતા અને ઘેટા બકરાની જે દવા કરવાની હતી થઈ ગઈ હતી. અને એક છે ઘેટીને પ્લાસ્ટર કાપવાનું હતું, એ કામ ઓકે થઈ ગયું છે. અને સામે જો પાણીનું ટેન્કર આવ્યું છે, આપણે પાંજરાપુરથી જ આવ્યું છે ને. હવે બધું કામ આપણે અહીંયા ઓકે થઈ ગયું છે. તો હવે જાય સ્થાનિક વિભાગ પાંજરાપુર જે રાપર છે ત્યાં. તો આપણે પાબુશ્રીથી છે પાંજરાપુર પહોંચી ગયા હતા અને પાંજરાપુરથી છે અત્યારે આવ્યા છે ઘરે. જોઈ શકો છો આ ગાય છે એક, અને બીજી એક અહીંયા હતી પણ એ આપી દીધી છે પાછી. અને અત્યારે આ છે.
હા, હું જોવરાવ તો બેન આને જો આવી છે એમ. આમ શું પ્યોર એટલી નથી, પણ હવે દૂધ ખાવા માટે લઈ આવ્યા છે, કારણ કે ત્યાં દૂધાણું કાંઈ હતું નહીં ને એટલા માટે. તો તમને ગાય બતાવી દીધી અને એની વાછડી તમને બપોર બતાવી દીધી. તો હવે જાય આપણે આપણી ગૌશાળાએ. તો આપણે મહેશભાઈની ગાય ચેક કરીને પછી આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને આજે છે આપણે તમને ખાણ વિશે બધી માહિતી આપી હતી કે આપણે શું ફીડમાં આપીએ, તો હવે એ કાલ ઉપર રાખો, કારણ કે આપણે અહીંયા પહોંચ્યા ને ત્યાં બધું કામ ઓકે થઈ ગયું હતું. અને પછી ગયા હતા આપણે ચરો લેવા માટે. તો જોઈ શકો છો આ મવડી છે લઈ આવ્યા હતા અને બધા ઢોરને નાખી દીધી. આ પોપટ ખાણ ખાય છે અને બાકી બધાને મવડી નાખીએ તો બધા ખાય છે જો. અને જે બપોરે આપણે પાણી આવ્યું નહોતું ને હજી, અને જે પાણીની વાત થઈ હતી એ પાણી હજી આવ્યું નથી, કારણ કે લગભગ ત્રણ દિવસ થઈ ગયા હજી પાણી જ આવ્યું નથી. બધે છે એ સમજો ને કાઠિયાવાડમાં ને ત્યાં કને પાણી ક્યાંય હમાતું નથી ને આપણે અહીંયા પાણી નથી. લો જો આ ખાલી છે, આ એ ખાલી હો, ઠેઠ સુધી ખાલી. અને અહીંયા જે ગુલાબી કલરનું ઢમ હતું ને, પિંક કલરનું, એ લઈ જે હજાર લીટરનો પાણીનો ટાંકો ઢમ મતલબ, તો એ લઈ અને હર્ષદ ગયો છે આપણે જ્યાં રહીએ છીએ ત્યાં મહેશભાઈને ઘરે, કારણ કે એને બોર છે અને બોરની અંદર પાણી છે, આમ મીઠું નહીં કે મોરું નહીં, એવું માપે માપે પાણી હાલે એવું. તો એ ભરવા ગયો છે. તો હવે આપણે ત્યાં જાશું અને ત્યાં જોઈએ કેટલું પાણી ભરાણું ને બધું જોઈએ, કારણ કે બપોરનું છે લગભગ ગાયોએ પાણી એટલું પેટ ભરીને પીધું નથી, ઓછું પાણી પીધું છે, કારણ કે એટલો સ્ટોક આપણી પાસે હતો નહીં એટલે. તો ફટાફટ આપણે બધું કામ કરી નાખ્યું, હવે કાંઈ કામ રહેતું ને. આ જે મવડી પડી છે ને એ હમણાં પછી પાણી પાય ને પછી નાખશું. તો હવે જાય આપણે ત્યાં. તો આપણે અહીંયા ઘરે આવી ગયા હતા અને પાણી ભરવાનું ચાલુ જ છે. કેટલું ભરાણું? હા, તો ભરાઈ ગયું કમ્પ્લીટ. હે, આટલું શું ભરી જશું ને એટલે લગભગ અત્યારે થઈ જશે ને કાલ તો પાણી આવી જશે. નહીંતર અહીંયા છે અને સામે જો ગાયોને બાંધી છે, અહીંયા આપણે જે ઘરે રહીએ છીએ ને ત્યાં જ ભરવા આવ્યા છે. હવે થોડી વારમાં જ ભરાઈ જશે ને. હમ હમ તો હવે આ ટાંકો ભરી અહીંયાથી અને પછી આપણે જે પાછળનો વાળો છે ત્યાં અને આગળનો વાળો છે એમાં બધી ગાયોને આપણે પાણી પીવડાવી લઈશું. થોડી વારમાં ભરાઈ જાય ત્યાં સુધી થોડીક આપણે અહીંયા દવા લેવી છે તો લઈ લઈએ. તો આપણે પાણી ભરવાનું કામ હતું એ પછી હર્ષદ કે હું મારી રીતે કરી નાખીશ, કારણ કે બીજું કાંઈ કામ હતું નહીં. તો પછી આપણે ત્યાં ન ગયા અને આપણે અત્યારે અહીંયા ઘરે જ છે અને અહીંયા જોઈ શકો છો બેઠા છે મહેશભાઈની ગૌશાળાની બાજુમાં. તો હવે તો બીજું કાંઈ કામ છે નહીં, આપણી ગૌશાળાએ બધું કામ ઓકે થઈ ગયું હતું ને અત્યારે તો પાણી બધી ગાયોએ પી લીધું હશે. તો આજના વિડીયોને હવે અહીંયા સુધી જ રાખવાનું છે. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.